તો આગળ વાત કરીશું કે Rajkotની અંદર મહિલા કોંગ્રેસ દ્વારા એક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. વિરોધ પ્રદર્શનની અંદર યુવા ધન જે રીતે નશાના રવાડે ચડી રહ્યા છે તેને ડામવા માટે મહિલા કોંગ્રેસની અંદર જે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. Rajkotની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યનું યુવાધન જ્યારે નશાનું આદિ બની ગયું હોય ત્યારે આ નશાના દૂષણને અટકાવવા રાજ્ય સરકાર અને ગુજરાત રાજ્ય પોલીસ તંત્ર દ્વારા અથાગ પ્રયત્નોના અભિગમો કરવામાં આવી રહ્યા છે.
જી, તમારું નામ?
વૈશાલી શિંદે, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશી ચેરમેન, યુથ કોંગ્રેસ.
આજે એક મહત્વનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે નશા મુક્તિને લઈને કોલેજની બહાર, શું કહેશો?
આજે ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈ જ રહ્યા છીએ કે નશો છે એ બેફામ વેચાઈ રહ્યો છે, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, અફીણ વેચાઈ રહ્યું છે, ચરસ વેચાઈ રહ્યું છે, દારૂ વેચાઈ રહ્યો છે, પણ એના કોઈ આકરા પગલાં અત્યારે સરકાર નથી લઈ રહી, જેથી કરીને એક યુવાનોમાં જાગૃતતા ખૂબ જ જરૂરી છે. એટલે આજે એક અમે અભિયાન શરૂ કર્યું છે rajkot ખાતે કે સ્ટોપ ડ્રગ્સ સ્ટાર્ટ લાઈફ. અને આજે અમે લોકો આ વિદ્યાર્થીઓનો એક અભિપ્રાય લેશું, એના વિચારો લેશું અને આજે તમે બોર્ડ જોઈ રહ્યા છો એ બોર્ડની અંદર એ લોકોના વિચારો છે એ રજૂ કરશું. અને આ બોર્ડ છે એ સરકાર દ્વારા પણ અમે ત્યાં રજૂઆત કરશું કે ખાસ કરીને ગુજરાત છે એ યુવાનોનું યુવા ધન છે અને ગુજરાત છે એનું યુવા છે એનું ભવિષ્ય છે, બરાબર? તો આ રીતે કોઈ પણ નશા છે એ મુક્ત થવું જોઈએ. અને ખાસ કરીને 16,000 કરોડનું ડ્રગ્સ જો 2020થી લઈને 24 સુધી પકડાણું હોય તો તમે વિચારી શકો છો કે જે ડ્રગ્સ નથી પકડાણું એ કેટલા કરોડોનું હશે. એટલે અમે સરકારને અપીલ કરીએ છીએ કે આવા કોઈ અભિયાન હોય તો એ વધુને વધુ રચવામાં આવે અને ખાસ કરીને જે યુવા બરબાદ થઈ રહ્યો છે એને રોકવામાં આવે.
રેડી? જી, તમારું નામ?
રેડી.
તમારું નામ?
સુહાની.
શું કહેશો, આજ તમારી કોલેજ બહાર એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા નશા મુક્તિનો, કઈ રીતે જોવો છો આ કાર્યક્રમને?
એ બહુ આ કોંગ્રેસ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવેલો છે મારી કોલેજ બહાર, એ બહુ ઇન્સ્પિરેશનલ છે કે ભાઈ જે માણસોને નશા ને એ બધી જે ઘટનાઓ બને છે નશાના લીધે, એ બધી એનાથી છુટકારો મળે ગુજરાતને, Rajkotને. આ બહુ સારો કાર્યક્રમ છે કોંગ્રેસ દ્વારા.
સરકારને શું અપીલ કરશો, કારણ કે જે રીતે નશાનું દૂષણ વધી રહ્યું છે ગુજરાતમાં,
મારી સરકારને એ જ અપીલ છે કે બને તેટલું નશા મુક્તિ ગુજરાત બનાવો, તેથી જે ઘટનાઓ થાય છે એ ઘટનાઓ ના થાય અને એ ઘટનાઓથી જેને ઈજા થાય છે એ ઈજા થતી બંધ થાય.
યુવાધન છે તે નશાના રવાડે ચડી રહ્યું છે, તેમને શું સંદેશો આપશો?
તેમને એ જ સંદેશો છે કે બને ત્યાં સુધી નશાનો ઉપયોગ ના કરવો, જેથી બીજા લોકો જે હેરાન થાય, જેથી તમારું પરિવાર જે હેરાન થાય છે તે ના થાય.
ન્યૂઝરૂમ લાઈવમાંથી અત્યારે હાલ બસ આટલું.